દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, એક મુમુક્ષુનો પ્રશ્ન છે કે શું કરેલા કર્મોને ફેરવી શકાય, બદલી શકાય? મિત્રો, પહેલા મેં વાત કરી છે આગળ, ફરી આજે એની ક્લિયરિટી કરી દઉં. મુખ્ય બે પ્રકારના કર્મ, એક છે ભાવ કર્મ અને બીજું છે પ્રારબ્ધ કર્મ, જેને આપણે દ્રવ્ય કર્મ પણ કહેવાય અને સંચિત કર્મ પણ કહેવાય. પ્રારબ્ધ શબ્દનો વધારે ઉપયોગ થાય છે, એટલે બીજું જે છે પ્રારબ્ધ કર્મ. બરાબર સાંભળજો અને બરાબર સમજી લેજો. આ કુદરતનું વિજ્ઞાન કહું છું, સ્પિરિચ્યુઅલ સાયન્સની વાત કરું છું, આ લો ઓફ નેચરની વાત કરું છું, જેને કોઈ ધર્મ સાથે, કોઈ સંપ્રદાય સાથે, કોઈ નાત જાત સાથે, કોઈ જોડે કશી જ લેવા દેવા નથી. એ એ આ વિજ્ઞાનને, સ્પિરિચ્યુઅલ સાયન્સને, કુદરતના કાનૂનને માને કે ના માને, છતાંય એને લાગુ પડે. કુદરતના કાનૂનની બહાર કોઈ પણ જીવ આ બ્રહ્માંડમાં છે જ નહીં સાહેબ. એ ક્રાઇસ્ટને માને, પૈગંબર સાહેબને માને, રામને માને, કૃષ્ણને માને, મહાવીરને માને, કોઈને પણ માને સાહેબ, એની સાથે કોઈ જ લેવા દેવા નથી. કારણ કે આ કુદરતનું વિજ્ઞાન છે અને એ વિજ્ઞાન, ફોર એક્ઝામ્પલ તમને આપું મટીરિયલ સાયન્સનું, આબા ઉપરથી કેરી નીચે પડે, સફરજનના ઝાડ ઉપરથી કેરી નીચે પડે. એ કેરી નીચે પડવી એ ગ્રેવિટીનો, ગુરુત્વાકર્ષણનો નિયમ છે. એ જે સિદ્ધાંત છે, કાનૂન છે મટીરિયલ સાયન્સનો, કે આબા સફરજન નીચે જ પડે. ન્યૂટને ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત શોધ્યો. સફરજન આકાશમાં કેમ નથી જતું, નીચે કેમ પડે છે? તો કે ગુરુત્વાકર્ષણનો નિયમ. હું આજે એમ કહું કે હું ગુરુત્વાકર્ષણના નિયમને નથી માનતો, ચાલો, તો શું હું ના માનું તો મારા ખેતરમાં મારા આંબા ઉપરની કેરી, હું ગુરુત્વાકર્ષણના નિયમને નથી માનતો, ન્યૂટનના સિદ્ધાંતને નથી માનતો, તો શું મારા આંબાની કેરી તૂટીને હવામાં જશે, ઉપર આકાશમાં જશે? એ નીચે જ આવે.
જેમ મટીરિયલ સાયન્સ મારી તમારી માન્યતા ઉપર કામ નથી કરતું, એવી રીતે સ્પિરિચ્યુઅલ સાયન્સ મારી તમારી દુનિયાના કોઈ પણ માણસની માન્યતા પર સ્પિરિચ્યુઅલ સાયન્સ કામ કરતું નથી. ભગવદ્ ગીતા એ સ્પિરિચ્યુઅલ સાયન્સ છે સાહેબ. આધ્યાત્મિક વિજ્ઞાન ખુલ્લું ખુલ્લું થયું છે એની અંદર. એટલે ખાસ સાંભળજો, ભાવ કર્મ અને પ્રારબ્ધ કર્મ. જન્મથી મોત સુધી માણસ જે કંઈ સારા ખોટા ભાવ કરે છે, અંદર ભાવ, રાત્રે ઊંઘમાંય ભાવ કરે, સૂતો સૂતોય ભાવ કરે, પૂજા કરતો કરતોય ભાવ કરે, દુકાને બેઠો બેઠોય ભાવ કરે. ભાવ ચોવીસ કલાક અંદર સારા ખોટા ભાવ નિરંતર ચાલુ જ હોય છે આપણી અંદર. એ ભાવ કર્મ જે છે, એ ભાવ કર્મને આપણે સુધારી શકીએ, પણ કઈ સુધી? જ્યાં સુધી આ શ્વાસ ચાલુ છે ત્યાં સુધી. ભાવ કર્મ એ બીજ છે, એટલે બીજને આપણે સુધારી શકીએ. કારણ કે હજુ આપણે એક્ઝામમાં બેઠા છીએ, એક્ઝામ આપી રહ્યા છીએ, હજુ પેપર આપણા હાથમાં છે, હજુ પરીક્ષાનું પેપર સુપરવાઇઝરે લઈ લીધું નથી. શ્વાસ ચાલુ છે ત્યાં સુધી આપણે બધા આ જન્મની એક્ઝામમાં બેઠેલા છીએ, પરીક્ષામાં બેઠેલા છીએ. એટલે આપણી પાસે કુદરતે સંપૂર્ણ સત્તા આપી છે કે ગમે એવા ભૂતકાળમાં ખરાબ ખોટા ભાવ થઈ ગયા હોય તો એ ભાવને આપણે એની સાથે, જેની સાથે ખરાબ ભાવ થયા છે એની અંદર બેઠેલા પરમાત્માની માફી માગીને, ક્ષમા માગીને, પ્રાયશ્ચિત કરીને એ ભાવને આપણે ફેરવી શકીએ, એ ભાવને આપણે સુધારી શકીએ. એ સત્તા મને તમને મનુષ્ય માત્રને આપેલી છે. માત્ર મનુષ્યને, દેવો પાસે આ સત્તા નથી, દેવો પાસે નથી, માત્ર આપણને મળી છે. કારણ આપણે પરીક્ષામાં હજુ બેઠા જ છીએ, પેપર આપણા હાથમાં છે. એટલે હું કહું છું, દસ વર્ષની ઉંમરે કોઈ ખરાબ ભાવ થયો હોય અને આજે સાહીઠ વર્ષની ઉંમરે ખબર પડે આપણને, દેખાય કે દસ વર્ષે આવો ખરાબ ભાવ થયો તો ને ભાવ કર્મ બંધાઈ ગયું, બીજ પડી ગયું આવું, એને જો જ્ઞાન મળે, આ દ્રષ્ટિ મળે, અને એનું પ્રાયશ્ચિત કરે તો એ ભાવને ધોઈ શકાય, એ કર્મ બીજને ફેરવી શકાય. કારણ કે હજુ આપણે પરીક્ષાનો હોલ છોડીને ગયા નથી, આપણું ત્રણ કલાકનો સમય પરીક્ષાનો પૂરો થયો નથી, ત્યાં સુધી સુપરવાઇઝર આપણને કશું ના કરી શકે. સુપરવાઇઝરે આપણને સંપૂર્ણ સ્વતંત્રતા આપેલી હોય કે ખોટો જવાબ લખાઈ ગયો હોય તો સુધારવાની વિદ્યાર્થીની સંપૂર્ણ, કોઈ સુપરવાઇઝર એવું ના કહી શકે કે તું કેમ આ ખોટું ચોકડી મારીને પછી સાચું લખું છું, ના લખાય, ના કહી શકે. એ સત્તા આપણી પાસે છે. પણ પરીક્ષા પૂરી થઈ ગઈ, સુપરવાઇઝરે પેપર લઈ લીધું, એટલે એ બની જાય પ્રારબ્ધ કર્મ, સંચિત કર્મ, દ્રવ્ય કર્મ. આ શ્વાસ બંધ થયો, શ્વાસ બંધ થયો એટલે જે ભાવ કર્મ છે એ જન્મથી મોત સુધીનું ભાવ કર્મનું બંચ, આખું પોટલું, એ પોટલું દ્રવ્ય કર્મ એટલે પ્રારબ્ધ કર્મમાં કન્વર્ટ થઈ જાય, કન્વર્ટ થઈ જાય શ્વાસ બંધ થતાની સાથે. અને એ પ્રારબ્ધ કર્મમાં કન્વર્ટ થયા પછી ગમે એટલી ભગવાનની આરતીઓ ઉતારીએ, ગમે એટલી અગરબત્તીઓ હરગાઈએ, ગમે એટલા ફૂલ ચડાવીએ, ગમે એટલું કરીએ, લાખ ક્રિયાઓ, કરોડો ક્રિયાઓ કરીએ, એ પ્રારબ્ધ કર્મમાં માથાના વાળની ટોચ જેટલો ભગવાન પણ ફેરફાર ના કરી શકે, કુદરત પણ ફેરફાર ના કરી શકે. આ લો ઓફ નેચર, કુદરતનો અફર કાનૂન છે. એટલે સાહેબ હું બૂમો પાડીને બૂમો પાડીને બધાને કહું છું કે રજકણ તારી રજડશે જેમ રણમાં રજડે રેત, હજી છે બાજી હાથમાં, ચેત ચેત નર ચેત. હું ચેતવું છું બધાને, આ શ્વાસ ચાલુ છે ત્યાં સુધી પેપર આપણા હાથમાં છે યાર. ખોટો જવાબ લખાયો હોય તો ચેકડો મારીને સાચો લખી દો, માર્ક પૂરા મળશે યાર. પણ કુદરત રૂપી સુપરવાઇઝર જ્યારે આ કુદરત મારો ને તમારો શ્વાસ બંધ કરી દેશે એટલે તરત જ એ ભાવ કર્મ પ્રારબ્ધ કર્મમાં કન્વર્ટ થઈ જાય, એમાં સહેજ પણ ફેરફાર ન થાય, એ ભોગવે જ છૂટકો. આવતા ભવે ઉદયમાં આવે, એના પછીના ભવે ઉદયમાં આવે, ઉદયમાં ગમે ત્યારે આવે, પણ એક વખત શ્વાસ બંધ થઈ ગયો એટલે જન્મથી મોત સુધીના જેટલા ભાવ કર્મના બીજ નાખ્યા છે, સારા ખરાબ ભાવ કરીને જે પોટલું બાંધ્યું છે કારણ શરીર, એ પ્રારબ્ધ કર્મમાં કન્વર્ટ થઈ જાય, દ્રવ્ય કર્મમાં કન્વર્ટ થઈ જાય. પછી એને ક્યારેય ગમે એટલો પશ્ચાતાપ કરો, ગમે એટલી માફી માગો, બદલી શકાય જ નહીં સાહેબ, ક્યારેય ના બદલી શકાય. અને બદલી શકાય તો કર્મનો સિદ્ધાંત ફેલ જાય સાહેબ, ના બદલાય. એ ફિટ થઈ ગયું. શ્વાસ બંધ થતાની સાથે એ પ્રોગ્રામ ફિટ થઈ ગયો, રિઝલ્ટ નક્કી થઈ ગયું. પરીક્ષાનું સાહીઠ માર્કનું લખ્યું તો સોમાંથી સાહીઠ જ આવે, એમાં એક માર્ક વધારો ના કરી શકાય, એક માર્ક ઘટાડો ના કરી શકાય, કારણ કે પેપર સુપરવાઇઝરના હાથમાં જતું રહ્યું. હવે ફિટ થઈ ગયા કે સાહીઠ માર્કનું લખ્યું એટલે સાહીઠ માર્ક મળશે. પછી તમે ઘેર આવીને આખું પેપર કડકડાટ મોડે કરી દો, સો એ સો માર્કનું ગોખી નાખો, સો એ સો માર્કનું તમને કડકડાટ આવડે છે. અને પછી તમે જ્યારે રિઝલ્ટ લેવા જાઓ તે વખતે એમ કહો કે મને તો સો એ સો માર્કનું કડકડાટ આવડે છે, તમે કહેતા હોય તો હું બોલી જાઉં, મારા મારા સોમાંથી સો કેમ ના આવે, મને તો બધું આવડે છે. ના, પરીક્ષક એવું કહેશે, તારા ત્યાં લખ્યું છે સાહીઠ માર્કનું એટલે ભલે ને તને અત્યારે આવડે છે, સાહીઠ માર્ક જ આવશે તારા. મિત્રો, એવી રીતે ભાવ કર્મ જ્યારે પ્રારબ્ધ કર્મમાં કન્વર્ટ થઈ જાય અને જન્મથી મોત સુધી આ દસ ઇન્દ્રિયોના અગિયારમું મન, મન, વચન, વાણી, કાયા, આ શરીરથી જે કંઈ ભોગવીએ છીએ આપણે સુખ દુઃખ, એ જ સંચિત કર્મ, એ જ દ્રવ્ય કર્મ, એ જ પ્રારબ્ધ કર્મ કે જેમાં ફેરફાર કરી શકાય નહીં. કોઈ પણ ભગવાન પણ ફેરફાર ના કરી શકે, ભગવાન પણ ફેરફાર કુદરત ના કરી શકે સાહેબ. એ મહાવીર ભગવાન પણ પોતાના છેલ્લો અવતાર હતો, તીર્થંકર હતા, એ અવતાર પછી મોક્ષમાં જવાના, છતાંય પણ જે કર્મ બંધાઈ ગયું હતું, કાનમાં ખીલા ઠોક્યા, એનું બીજ પડી ગયું હતું આગલા ભવોની અંદર, એ બીજ પ્રારબ્ધ કર્મ થઈ જાય પછી મહાવીર ભગવાનને કાનમાં ખીલા ખાવા જ પડે ભાઈ. એ ના બદલી, એ સમર્થ હતા, તીર્થંકર હતા, છેલ્લો અવતાર હતો, છતાંય ના બદલી શક્યા, એ કર્મને ના ઉડાડી શક્યા. ભાઈ, તમે ગમે એટલું પ્રાયશ્ચિત કરો એ કર્મ, હા, શ્વાસ ચાલુ છે ત્યાં સુધી દસ વર્ષે કરેલું ખરાબ કર્મ તમને યાદ આવે અને સાહીઠ વર્ષે શ્વાસ ચાલુ હોય તો તમે શ્વાસ ચાલુ હોય ત્યાં સુધી એનું પ્રાયશ્ચિત કરી અને એ ભાવને તમે ફેરવી શકો છો, એ બીજને તમે સુધારી શકો છો, એ રાગ દ્વેષને તમે ઉડાડી શકો છો પ્રાયશ્ચિત પસ્તાવો કરીને. એટલે કલાપીએ કહેવું, આ પસ્તાવો વિપુલ જરનું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી મારી પુણ્યશાળી બને છે.
ગંગામાં ડૂબકી નહીં, પશ્ચાતાપ રૂપી ગંગામાં ડૂબકી મારવાની છે. પાપી તેમાં ડૂબકી મારી પુણ્યશાળી બને છે. એટલે મિત્રો, કૃષ્ણ ભગવાન એમનું કર્મ ના બદલી શક્યા યાર. પ્રારબ્ધ કર્મ કોઈ ના બદલી શકે. એમને પગના તળિયામાં બાણ વાગે એ કર્મ હતું પારધીનું, એ કર્મ પ્રારબ્ધ કર્મ, એ બાણ વાગે જ, અને એ બાણ વાગે અને એમને શરીર છોડવું પડે, કારણ કે એ હિસાબ બંધાઈ ગયેલો. એ પ્રારબ્ધ કર્મ કોઈને ના છોડે સાહેબ, કોઈને ના છોડે. એ કોઈ સંત સાધુ હોય, મહાપુરુષ હોય, જ્ઞાની પુરુષ હોય, કોઈને ના છોડે, કોઈ ના બદલી શકે. એની અંદર છેલ્લા શબ્દોમાં મેં કહી દીધું કે કુદરત કે ભગવાન પણ એને ના બદલી શકે પ્રારબ્ધ કર્મને. એનું નામ પ્રારબ્ધ કર્મ. એટલે ખાસ યાદ રાખો, હું બધાને બૂમો પાડીને કહું છું કે લ્યો, શ્વાસ ચાલુ છે ત્યાં સુધી જાગી જાઓ યાર. શ્વાસ ચાલુ છે, એક એક શ્વાસની કિંમત, વેલ્યુ સમજો. આવતો ભવ સુધારી શકીએ એ સત્તા અત્યારે આપણને શ્વાસ ચાલુ છે ત્યાં સુધી એ સત્તા છે. ખોટા જવાબો ચેકડો મારી કાઢી નાખો ને સાચા જવાબ લખી નાખો યાર, તો શ્વાસ બંધ થઈ ગયા પછી બાજી હાથમાંથી જતી રહેશે. બસ, આ વિજ્ઞાન છે, કુદરતનું વિજ્ઞાન છે, સ્પિરિચ્યુઅલ સાયન્સ છે. ગપ્પુ નથી આ, આ ગપ્પુ નથી, આ હંડ્રેડ પર્સન્ટ સાહેબ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે ખાસ યાદ રાખો, મનુષ્ય અવતાર જે મળ્યો છે એની અંદર જે ભાવ સત્તા આપણને મળી છે, સારા ભાવ કરીને સારા બીજ નાખી શકાય. ખરાબ બીજ નખાઈ ગયા હોય ભૂતકાળમાં તો એનો પશ્ચાતાપ લઈ અને ખરાબ ભાવને આપણે સુધારી પણ શકાય. અને મનુષ્ય જ અવતારમાં ભાવ અભાવથી જુદા રહી, ભાવ અભાવને જોનારા થઈ અને પોતાના આત્મ સ્વરૂપમાં આવી ગયા પછી પોતાના સ્વરૂપનું ભાન થાય અને ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ, આ ક્ષેત્રની અંદર જે કંઈ છે એ ક્ષેત્ર પ્રકૃતિને જોનારા થઈ જઈએ, આત્મ સ્વરૂપ થઈ જઈએ તો જન્મ મરણના બંધનમાંથી છૂટી અને શાશ્વત સુખ પરમપદને પામી શકીએ. એ સત્તા પણ મનુષ્ય અવતારમાં છે. આટલી સત્તાઓ આપણને આપી છે કુદરતે, એ સત્તાનો ભરપૂર ઉપયોગ કરીએ અને બધા જ મારા વાલા દર્શકોને પરમપિતા પરમાત્મા આ સત્તાનો ઉપયોગ કરવાની અનંત શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના. મનહરભાઈના જય ભગવાન, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.